જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, કહેવાય છે કે સૌરાષ્ટ્રની ભૂમિ એ સંત અને સુરવીરોની ભૂમિ છે અને આ ભૂમિ ઉપર અનેક સંતો મહંતો થઈ ગયા છે. એવા જ એક સૌરાષ્ટ્રની ભૂમિ ઉપર કહેવાતા મીરાબાઈ એ સતી ગંગા સતીની વાત કરવી છે આજે. ગંગા સતીને સૌરાષ્ટ્રની ભૂમિ મીરાબાઈ તરીકે પણ ઓળખાતા હતા. સૌરાષ્ટ્રની મીરાબાઈ એટલે ગંગા સતી. અને ગંગા સતી નાનપણથી જ ભજનમાં એમ કે એમનો રસ હતો અને એમને ભગવાન પ્રત્યેનો નારો પણ એવો જ હતો. એમના મિત્ર એટલે કે એમની સખી, જેનું નામ હતું પાનબાઈ. પાનબાઈ અને ગંગા સતી આ બંને સજોડ હતા. એમની મિત્રતાની કાંઈ વાત જ ન થાય, એની વ્યાખ્યા નથી મિત્રો, એવી એમની મિત્રતા હતી. એમ કહેવાય છે મિત્રો કે પાનબાઈ પોતે ગંગા સતીના ભજનો સાંભળે, એમની સાથે સત્સંગમાં જાય, મંદિરે જાય અને એવા તો એમની રમત પણ એવી હતી. મંદિરો બનાવે, માટીના મંદિરો બનાવી અને રમે, ભગવાનની વાર્તાઓ કરે, બસ આખો દિવસ ભગવાન ભગવાન અને ભગવાન જ કરતા હતા. મિત્રો, ગંગા સતી હતા તેઓ રાજ પરિવારમાં જન્મ્યા હતા. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના રાજપરા ગામમાં ઈસવીસન 1846માં તેમનો જન્મ થયો હતો. તેમનો જન્મ ભાઈજી જેસાજીના ઘરે થયો હતો. એમના પિતાજીનું નામ ભાઈજી જેસાજી હતું અને માતાનું નામ રૂપાળીબા હતું. હવે ધીરે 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 ગંગા સતી અને પાનબાઈ બે મોટા થતા ગયા છે. એમના પિતાજીને એમ થયું કે હવે મારી દીકરીને લગ્નની ઉંમર થઈ ગઈ છે, પણ એને ભગવાન પ્રત્યે નારો લાગેલો છે, માટે એને કોઈ એવું પાત્ર મળે કે જે એના જેવું હોય. ગંગા સતીના પિતા એમ કે ચિંતિત રહેતા હતા કે મારી દીકરીને કોઈ એના જેવો જ પરિવાર મળી જાય. એવામાં એમના કાને આ ભાવનગર જિલ્લાના સમઢિયાળા ગામના વતની રાજપૂત ગોહિલ કુળમાં જન્મેલા એવા કહળસિંહ વિશે જાણવા મળ્યું. આ કહળસિંહ કોણ હતા મિત્રો? એક દિવસ આ કહળસિંહ જોકે ભક્તિમય હોય, પણ એ ભક્તિ એમના મનની અંદર હોય, પણ એને પ્રગટ કરવાવાળો કોઈ સાધુ મહાત્મા, કોઈ સંત મળી જાય તો ભક્તિ પ્રગટ થાય, બાકી એમને ભક્તિ પ્રગટ થતી નથી. મિત્રો, ભક્ત પ્રહલાદને પણ ભક્તિ પ્રગટ કરી ત્યારે શ્રીબાઈ કુંભાર ગીરતાળાની અંદર એમણે કહેવાય છે કે એ બિલાડીના બચ્ચા ઉગાર્યા અને પ્રહલાદ ભક્તને એનો લિંગ થઈ ગયા ભક્તિની માલિપા. એને એમ થઈ ગયું કે આ શ્રી હરિ છે, છે અને છે. એવી જ રીતે આ કોહલસિંગ હતા પોતે પણ શિકાર કરતા હતા. એમના મિત્રોની એવી સંગતના કારણે પોતે રાજપૂત ઘરાનાના હતા અને શિકાર માટે જતા હતા અને શિકાર કરીને વળતા વળ્યા એટલે એમને એક સંત મળ્યા. ગિરનારથી આવતા હતા અને સંતે કહળસિંહને પૂછ્યું કે કોણ છો ભાઈ? તો કે હું રાજપૂત છું. તો કે તારી જોડીમાં શું છે? તો પહેલાં તેમણે કીધું કાંઈ નથી, શાકભાજીને એવું છે. પણ સંતે કીધું કે નહીં, સત્ય કહો કે શું છે? ત્યારે કહળસિંહે કીધું કે હું શિકાર કરવા માટે ગયો હતો અને આની અંદર સસલા છે. સંત મહાત્મા એટલું જ બોલ્યા હતા કે જો રાજપૂત ઘરાણાનો ગોહિલ કુળનો છોકરો હોય, રાજપૂતાને શું આવું શોભે કે શિકાર કરે? અરે છોડી દે આવા આ પશુઓને ના મરાય આપણાથી. અને એમ કહેવાય છે કે સંતને માન રાખવા માટે પોતે એ એમના જે બગસામાં બાંધેલું હતો એ બધા છોડી દીધા, પણ સંતની નજર એ સસલા ઉપર પડી અને સસલા જીવિત થઈને ભાગવા લાગ્યા. આમથી તેમ સસલા દોડી ગયા, પણ અહીંયા કહળસિંહના મનની અંદર લાગી ગયું, હરિનામનો તાર છેડાઈ ગયો. એમણે ગુરુના પગમાં પડી ગયા અને એમ કહેવાય છે કે પોતાના ઘરે લઈ ગયા અને ઘરે એમણે એમનો સત્સંગ સાંભળ્યો અને એમની વાણી ઉપર એમને આમ મોહિત થઈ ગયા અને એમને એમ થયું કે હવે આ ધંધો જ ન કરાય કે જેથી આપણે કોઈ પાપ ન કરાય, હવે આપણું જીવન જ બદલાવવું જોઈએ. અને એમ કહેવાય છે કે કહળસિંહનું જીવનમાં બદલાવ આવી ગયો. સંત પોતે ઘણા દિવસ રોકાયા અને પછી પોતે ગિરનાર જવા રવાના થયા. પણ અહીંયા કહળસિંહને ભગવાન નામનો નારો લાગી ગયો. ઘણા દિવસો મહિના વીતી જાય છે. કહળસિંહના જીવનની અંદર ધીરે ધીરે બદલાવ આવી ગયો અને એમને જુનાગઢ જવાનું મન થઈ ગયું. ગિરનારની અંદર જવાનું એમને મન થયું એટલે એમણે એમના માતાના પાસે આજ્ઞા લીધી. માતાએ ના પાડે છે કે ના, મારો દીકરો એકનો એક દીકરો અને એ ત્યાં ગિરનારમાં જઈ અને સંત બની જાય, મારું કોણ રણીધણી? કોહલસિંહ પોતાના પિતાને વાત કરે છે અને પિતાને કહે છે કે મારે ગિરનારમાં જવું છે, મારે સંતના દર્શન કરવા જવું છે. એમના પિતાજીએ એમની મમ્મીને પણ સમજાયા કે ગોહિલાણી સાંભળો તમે, તમે આ દીકરાને જાવું છે ને આજ કેમ રોકી રહ્યા છો? એ સંતના દર્શન કરવા જાય છે, એનામાં કેટલો સુધાર આવ્યો છે. ઘણું સમજાવતા કહળસિંહના માતુશ્રી કહે છે કે સારું, ભલે જઈ આવો, પણ તારા કાકાના છોકરા ભાઈને સાથે લઈને જજે. આ બંને ભાઈઓ ગિરનારની અંદર જાય છે અને સંતના દર્શન કરવા જાય છે અને એમ કહે છે કે મારે અહીંયા રહેવું છે. પણ એ સંત એવા હતા કે સંતે કીધું કે તમે સંસારમાં રહી અને ભક્તિ કરો. એવું નથી કે સંન્યાસી જ ભક્તિ કરી શકે, સંસારી પણ ભક્તિ કરી શકે. અને જે પેલું માગું આવે, પહેલા મિત્રો એવું હતું કે દીકરીના માગા રાજઘરાનામાં સામેથી જતા અને પહેલું જ જે માગું આવે એ સ્વીકાર કરી લેજે. આવા કહળસિંહના સમાચાર જ્યારે આ ગંગા સતીના પિતાજીને મળ્યા એટલે પોતે સમઢિયાળા ગામની અંદર જાય છે. અને એમ કહેવાય છે કે ઈસવીસન 1864ની અંદર ગંગા સતીના લગ્ન થાય છે. ગંગા સતીના લગ્નની વાત સાંભળી અને પાનબાઈ ખૂબ દુઃખી થાય છે. એમને એમ થાય કે હવે હું એકલી કેવી રીતે રહીશ? ગંગા સતીને એણે વાત કરી કે ગંગા સતી, હું તમારી વગર નહીં રહી શકું, હું કેવી રીતે જીવીશ? ગંગા સતીએ વચ્ચેનો રસ્તો કાઢે છે કે શું અમારા રાજઘરાનાની અંદર એવો રિવાજ છે કે કોઈ પણ દાસીને સાથે લઈ જવાનું હોય, શું તમે આવશો? પાનબાઈ રાજી થઈ જાય છે. પાનબાઈને તો એમ થયું કે ભાવતું તું અને ભોજન મળી ગયું, એમને ગંગા સતી જોડે રહેવું હતું. અને ગંગા સતીએ સામેથી કીધું, એટલે કહેવાય છે કે વિદાય વખતે ગંગા સતીને પૂછવામાં આવ્યું કે તમારી સાથે કોઈ દાસીને નક્કી કર્યા છે? ત્યારે ગંગા સતી આ પાનબાઈનું નામ આપે છે અને પાનબાઈને લઈ અને પોતે પોતાના સસરાની અંદર સસુરાલમાં આવે છે. પછી તો મિત્રો કહેવાય છે કે ગંગા સતી, કહળસિંહ અને પાનબાઈ આ ત્રણેય ભક્તિમય થઈ ગયા હો. એમણે એક ભક્તિની જબરજસ્ત દોર ચલાવી. એમના ગુરુ ગિરનારી સિદ્ધ મહાપુરુષ સંત શ્રી રામેત્વન હતા. અને પછી તો એમ કહેવાય છે કે આ દંપતીને બે પુત્રીઓ થઈ. એક પુત્રીનું નામ બાઈ રાજબા અને બીજી પુત્રીનું નામ હરિબા.
ધીરે ધીરે સમય વીતવા લાગ્યો છે મિત્રો. આમની જે ભક્તિની જ્યોત હતી એ અલગ અલગ શહેરોની, અલગ અલગ રાજ્યોની અંદર બધી જગ્યાએ પ્રસરવા લાગી છે. એક દિવસ એમણે ખેતરમાં જવાનું નક્કી કર્યું કે ઘર હવે નાનું પડે છે, સંતો મહંતોને હવે આવકાર દેવામાં થોડું હોકળાશ પડે છે, માટે ખેતરમાં ઝૂંપડીઓ બાંધી હો. અને ખેતરમાં ઝૂંપડી બાંધી પછી એમને ત્યાં સંત ભૂદરદાસ સાધુ એમના ઘેર પધાર્યા અને ત્યાં રહેવા લાગ્યા. ગંગા સતીના ભજનોને લીટીબંધ કરવાનું એમણે જ કાર્ય કર્યું. પ્રાચીન સંતવાણીનો ખ્યાલ આપ્યો. પછી તો એમ કહેવાય છે કે ભૂદરદાસ, ગંગા સતી, પાનબાઈ અને કહળસિંહ ચારોની ભક્તિની જે જ્યોત હતી એ ધીરે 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 બધે પ્રસરવા લાગી છે. લોકો ક્યાંયથી ને ક્યાંયથી અહીંયા આવે છે, રીએ છે અને સંતવાણીનો આ બધો ભાવ પ્રગટ થાય છે એમના મનની અંદર. અને એમ કહેવાય છે કે ત્યાં આગળ એક ભજનનું રૂડું આમ ઝુમખું બની ગયું છે. કેવા ભજનો ગવાય કે વીજળીને ચમકારે મોતીડા પરોવો રે પાનબાઈ, અચાનક અંધારા થાશે, જોત રે જોતામાં દિવસો વિયારે ગયા બાઈજી, 21,600 બાળ થાશે રે. હા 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 હા. અને હવે તો ભક્તિ આમ ધામા ધૂણમાં આવી ગઈ છે હો. અને એમ કહેવાય છે કે મિત્રો, એક દિવસ આ ખેડૂત જીવાભાઈની ગાય મરી જાય છે અને આ ખેડૂત જીવાભાઈ પોતે ગાયને એમ કે જમીનની અંદર એની ભારવા માટે જાય છે. એવામાં અમુક લોકોને એમ થયું કે આ કોહલસિંગ છે એ આટલા બધા મહાન સંત છે, તો એમને કયો કદાચ એ ગાયને સજીવન કરી નાખશે જો એમનામાં ગુરુનામાં તાકાત હશે તો. અને એમ કહેવાય છે કે કોહલસિંગ સામે મળ્યા અને કોહલસિંહને કીધું કે આ ગાય તને અમે લઈને આવ્યા છીએ, તો તમે આ ગાયને સજીવન કરી નાખો. કોહલસિંહ કે જે જન્મ્યું એ જવાનું છે, આ તો સંસારનો નિયમ છે. તો કે કોહલસિંહ, જો તમારા ગુરુમાં તાકાત હોય અને તમારા ગુરુ સમર્થન સત્ય હોય તો આ ગાયને જીવિત કરીને બતાવો. એમ કહેવાય છે કે કોહલસિંહને નહોતું કરવું, કારણ કે આ દુનિયા છે, અહીંયા લોકો એમ કે આને તંત્ર મંત્રની વિદ્યા માનશે. મારા ગુરુના પ્રતાપ એ આ દુનિયાને ન હોય, એમને તો એમ જ હશે કે આ કંઈક મંત્રિક તાંત્રિક હશે. અને એમ કહેવાય છે કે ન ચાહતે હુએ પણ આ લોકોએ મજબૂર કર્યા, કારણ કે સંત કોહળદાસે કીધું કે જો તમે મને જે કહેવું એ કહો, મારા ગુરુને કાંઈ ન કહો. ત્યારે એમ કહેવાય છે કે એક માણસે બોલ્યો કે જો એવું બધું જો ગુરુ સાચા હોય તો કરી બતાવો ને. અને એમ કહેવાય છે કે પાણીની અંજળી લીધી અને ગાયની ઉપર છાંટી કે જો મારા ગુરુને હું તન મન અને ધનથી સેવ્યા હોય તો આ ગાય સજીવન થઈ જાય. ને એમ કહેવાય છે કે ગાય ખડાક કરતી બેઠી થઈ ગઈ હો. ગાય બેઠી થઈ ગઈ એટલે તો પછી વાહવાહી થવા લાગી. ત્યાં આગળ સંત કોહળદાસની જય જય બોલાવા લાગી. પણ કોહળદાસને મનમાં એમ થઈ ગયું કે હવે આ ખોટું થઈ ગયું મારાથી, હવે અહીંયા રહેવાય નહીં મારાથી. અને એમ કહેવાય છે કે પોતે ઘરે આવ્યા, ગંગા સતીને વાત કરી કે સાંભળ્યું કે હા, કે મારાથી આજે ખોટું કાર્ય થઈ ગયું. તો કે શું? તો કે મેં લોકોના એમ કે આવા બધા ગુરુના પ્રત્યેના અપશબ્દો સાંભળી અને ગાયને સજીવન કરી નાખી છે. ઓહો, ગંગા સતી કે આ ન કરાય આપણાથી, કારણ કે અહીંયા તો પછી રોજ લોકો આવશે, કોઈનો છોકરો મરી જશે તો આવશે કે તમે આ છોકરાને સજીવન કરી આપો. આ તો નિયમ છે, પ્રકૃતિનો નિયમ છે, જન્મે એ જવાનું છે. પણ કોહળસિંહે કહી દીધું કે મેં મનમાં એક નક્કી કરી લીધું છે કે શું? તો કે હું હવે સમાધિ લઈ લઉં છું. ના ના, કે સમાધિ તો હું પણ લઈ લઉં તો તમારી સાથે. ત્યારે કોહલસિંહ ગંગા સતીને કહે છે કે તમારે હજી પાનબાઈને ઘણું શીખવાડવાનું છે અને આ સંસારની અંદર તમારે ઘણું બધું ફેલાવવાનું છે ધર્મને, કે જેથી લોકોને આધ્યાત્મિક જ્ઞાન મળે, અને તમે મારી સાથે જો સમાધિ લેશો એ સારું નહીં લાગે. અને એમણે વિચાર કર્યો કે મને એક રૂમની અંદર પૂરી નાખો, મારે પહેલાં તો ધ્યાન ધરવી લેવું છે. એમ કહેવાય છે કે કોહળસિંહે પોતાનું ધ્યાન ધરી એક રૂમમાં બેસી ગયા છે અને જ્યારે પોતે ધ્યાનમાંથી ઊભા થયા ત્યારે સીધા પોતે એમ કહેવાય છે કે એમને અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા. પણ ગંગા સતી ચિતામાથે ચડવા માટે તૈયાર હતા, પણ કોહળસિંહની આજ્ઞાનું પાલન કરી અને પોતે જીવિત રહી અને પાનબાઈને કહેવાય છે કે 52 ભજન, એમાં આધ્યાત્મિકના 52 52માં જીવન જીવવાનું ઘડતર કેવી રીતે કરવું, એનું વળતર શું મળે અને કેવી રીતે માણસને જીવવું જોઈએ, એના 52 52 અક્ષરમાં એ 52 ભજનની અંદર બધું આખા બ્રહ્માંડનું કહી દીધું છે.
એમ કહેવાય છે કે પોતે પછી જાજુ ન જીવી શક્યા, એમણે પણ સમાધિ લઈ લીધી. ગંગા સતીની સમાધિ થયા પછી પાનબાઈ પણ ઘણું જીવી ન શક્યા. પાનબાઈએ પણ પોતાના ગંગા સતીના દેહને ત્યાગ્યા પછી પોતે પણ 3 મહિનાની અંદર પોતે પણ સમાધિ લઈ લીધી. મિત્રો, આવા જ સંતો મહંતોના આધારિત આપણે આ ભૂમિ ઉપર આજ પણ શાંતિથી રહી શકીએ છીએ. જેમણે ભગવાનને પણ કીધું છે કે હે અખિલ બ્રહ્માંડના માલિક, તું સૌનું સારું કરજે. આખા જગતને પોતે આ 52 ભજનો એક સંદેશ રૂપી દઈ ગયા છે. એમણે તો કેટલા ભજનો ગાયા છે, જેમ કે વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થઈ જાય. હે કે વીજળીનો ચમકાર થાય એમાં જો મોતીડું પરવાઈ ગયું તો પરવાઈ ગયું, નહીતર તો પછી અંધારામાં કાંઈ તમને દેખાવાનું નથી, કારણ કે આ સંસાર રૂપી કાળા વાદળા એ અંધાર જ છે. સિલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ. હે સિલવંત એટલે શું? સિલવંત એટલે મહાન સાધુ. એવા એટલા ભજનો પોતે લખીને ગયા છે કે જે તમે જો એ ભજનને ખાલી ઉતારી દો, અરે એક ભજનને પણ ઉતારી લો ને તમારા જીવનની અંદર, તો પણ જીવનનું કલ્યાણ થઈ જાય મિત્રો. આજ પણ આ ત્રણેયની સમાધિ જોડે જોડે છે મિત્રો. એમ કહેવાય છે કે એમના દર્શન કરીએ તો આપણા પાપ મટી જાય છે, કારણ કે કોઈ પણ સાધુ હોય, મહાન સંત હોય, એના ચરણ સ્પર્શ કરવા માત્રથી પણ માણસના પાપ ઘટી જાય છે. પણ મિત્રો, જે પાપ ઘટે છે એ જાણે અંજાણે થતા પાપોને નષ્ટ થાય છે. બાકી જાણે જોઈને કરેલા પાપ એનું ફળ ભોગવવું પડે, એ તમારે કોઈ દિવસ એમાંથી છુટકારો નથી મળતો. પણ એમ કહેવાય છે કે જો સંતના એવા આશીર્વાદ થઈ જાય અને આપણે આપણું જાણી જોઈને કરેલું પાપ પણ જો પોકારી લઈએ તો.